જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે ઘઉંના લોટના થેપલા બનાવીશું. એના માટે મેં અહીંયા લસણ અને લીલા મરચાંને ખાંડી લીધા છે અને લીલું લસણ આ રીતે કાપી લીધું છે ઝીણું, અને મેથીને પણ ધોઈને ઝીણી કાપી લીધી છે આ રીતે. તો ચાલો હવે આપણે લોટ બાંધીએ. અહીંયા મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે આપણે એમાં મસાલા કરીશું. તો મસાલામાં મેં અહીંયા તલ, ધાણા જીરું, હળદર, આખું જીરું, હિંગ અને અજમો અને લાલ મરચું લીધું છે. એ પણ આપણે આમાં નાખી દઈશું. અને હવે આપણે જે લીલા મરચાં અને લસણ ખાંડીને રાખ્યું છે એ પણ આમાં નાખશું. આપણે મરચાંને ખાંડીને રાખ્યું હતું એ પણ નાખ્યું છે. લીલું લસણ અને મેથી પણ આપણે આમાં નાખી દીધું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે આમાં તેલ નાખવાનું છે. મેં આમાં 4 મોટી ચમચી તેલ નાખ્યું છે. હવે આપણે બહુ ઢીલો પણ નહીં, કઠણ પણ નહીં એવો આપણે આનો લોટ બાંધીશું. આપણે સરસ બહુ કઠણ પણ નહીં, ઢીલો પણ નહીં એવો આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે આના થેપલા બનાવીશું. તો નાના મોટા તમારે તમારે જે તમારી પસંદ પ્રમાણે તમે બનાવી શકો છો. અહીંયા હું મીડિયમ સાઇઝના બનાવીશ. તો હવે આપણે ચાલો થેપલાને વણી લઈએ. આપણે સરસ થેપલાને વણી લીધું છે. આ રીતે રોટલી જેટલું આપણે પાતળું રાખ્યું છે. અને એક બાજુ આપણે અહીંયા કણે તવો પણ આપણો ગરમ થવા રાખી દીધો છે. તો ચલો આપણે થેપલાને આપણે તવા ઉપર નાખી દઈએ. આપણે થેપલાને તવા ઉપર નાખી દીધું છે. થોડુંક આપણે ચડે પછી આપણે તેલ નાખવાનું છે, પહેલાં તેલ નથી નાખવાનું. આપણું થેપલું એક સાઈડથી ચડી ગયું છે, આપણે ફેરવી લઈશું આ રીતે. મેથીના થેપલા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આપણે ક્યાંય બહાર જવું હોય તો આપણે બનાવીને લઈ જઈ શકીએ છીએ. અને મેથીના થેપલા તો ખાવામાં ટેસ્ટમાં એકદમ એક નંબર લાગે છે. આપણે પહેલાં તેલ નાખી દઈશું તો થેપલા બહુ તેલ પી જશે અને એકદમ તેલ તેલવાળા થશે. અને આ રીતે થોડાક આપણે રોટલીને થેપલાને થોડું ચડવા દઈને પછી આપણે તેલ નાખીએ તો એ વધારે તેલ નથી પીતું અને ખાવામાં આપણાને બહુ તેલવાળું પણ નથી લાગતું. એટલે પહેલાં આ રીતે ચડી જવા દેવાની થોડીક અને પછી જ આપણે એમાં તેલ નાખીશું. હવે આપણે તેલ નાખી દઈશું.
આપણે બંને સાઈડ ફેરવીને સરસ ચેડવી દઈશું. તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા થેપલા બન્યા છે. અને સવારમાં નાસ્તામાં મળી જાય તો મજા જ પડી જાય. અને હવે શિયાળાની સિઝન આવી ગઈ છે એટલે સરસ મજાની મેથી પણ આપણાને તાજી મળતી હોય છે. તમે જોઈ શકો છો. અને આ થેપલાને તમે બનાવીને 2થી 3 દિવસ સુધી રાખી શકો છો, બગડતા બિલકુલ નથી. સરસ આપણો થેપલો ચડી ગયો છે. બધા જ થેપલા આપણે આ રીતે બનાવી લઈશું. તો આપણા બધા જ થેપલા બની ગયા છે અને મેં સર્વ પણ કરી દીધા છે. આપણા થેપલા એકદમ પોચા અસલ બન્યા છે, તમે જોઈ શકો છો. અને ખાવાની ખૂબ જ મજા આવે એવા થેપલા બન્યા છે. અને જો સવાર સવારમાં ચા સાથે મળી જાય તો બીજું કંઈ આપણે ખાવાની ઈચ્છા જ ના રહે. તો તમે પણ આ રીતે એક વખત થેપલા જરૂરથી બનાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.